ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે જે કાંઈ આજે વાંધા અરજી કે અરજી જે કાંઈ ભરતી બોર્ડને કરવાની હતી એ અરજી થઈ ચૂકી છે, બરાબર? હવે મિત્રો, આપણે હાજર રહી શક્યા નથી, એનું કારણ હતું કે હું થોડો કામમાં હતો, નહીતર હાજર રહે, બરાબર? એની ચર્ચા કરવી છે. જો આજે આપણે આના વિશે થોડીક ચર્ચા કરી લઈએ છીએ, પછી આમાં આમાં ચર્ચામાં ચર્ચામાં પડ્યું રહેવાનું નહીં, આગળની તૈયારી શરૂ કરી દેવાની. હવે તમને ઘણીવાર કીધું છે કે તમે તમારું કામ કરી નાખ્યું છે, બરાબર? હવે તમે આગળનું વિચારો. જો સૌથી પહેલા વાંધા અરજી હવે અત્યારે કરી છે, એ કયા પ્રશ્નો માટે કરી છે? તો જુઓ આ પ્રશ્ન માટે, બરાબર? પહેલા તો કે ઓગણત્રીસમો પ્રશ્ન, બીજું કે છેતાલીસ થી પચાસ, આજે વ્યાકરણ સંબંધી પ્રશ્નો હતા, બરાબર? જો હવે આની અંદર હું તમને ચોખવટ કરી દઉં છું, આપણે જે કઈ કરવાનું હતું એ ભલે કર્યું, વાંધા અરજી ફરીથી કરી, રિઝલ્ટ આવે એના પહેલા આજે ફાઇનલ આન્સર કી છે એ રિવાઇઝ ફાઇનલ આન્સર કી આવી જાય. જો પ્રશ્નમાં સુધરે તો બહુ સારી વાત છે, ન પણ સુધરે તમને ચોખવટ કરી દઉં છું, ન પણ સુધરે ભરતી બોર્ડ પર આધાર રહેશે, બરાબર? અમુક વિદ્યાર્થીઓ પિટિશનની પણ તૈયારીમાં છે, પણ પિટિશન કરવા છતાં ભરતી, જો પિટિશન કરો એટલે ભરતી લંબાઈ ખરી, પણ તમે સક્સેસ જશો, તમારી હાર થશે કે જીત નક્કી ના હોય. જેમ કે જો તમને ખ્યાલ હોય તો બે હજાર બાવીસ ની પોલીસની ભરતી હસમુખ પટેલ સર ખુદ જ્યારે હતા આમના L R D ના અધ્યક્ષ, ત્યારે પ્રશ્નો હતા ત્રણ ચાર પ્રશ્નો, અને તમને એક પ્રશ્ન ખબર છે કયો? પ્રકાશ વર્ષ વાળો. આ પ્રકાશ વર્ષ વાળા પ્રશ્નની તમને પણ ખબર છે કે તમે બાળપણથી ભણતા આવ્યા છો કે વધારે અંતર માપવાનું હોય, ગ્રહોનું અંતર માપવાનું હોય, અવકાશીય ગ્રહોનું છે એનું અંતર માપવાનું હોય ત્યારે કયો એકમ વપરાય? તો પ્રકાશ વર્ષ. એમ છતાં એમણે મીટર કિલોમીટર ગઈ ભરતીમાં સાચું રાખ્યું હતું. આમાં પિટિશન, એક જ પ્રશ્ન લઉં છું, બે ત્રણ પ્રશ્ન હતા, બરાબર? પિટિશન થઈ હતી, હાઈકોર્ટે ચોખ્ખું કહી દીધું તું, શું કીધું તું કે ભરતી બોર્ડ જે છે એ તજજ્ઞોનું બનેલું છે, એટલે હાઈકોર્ટ એમાં કાંઈ દખલગીરી કરશે નહીં. તો અહીંયા આવું બની શકે છે, એટલા માટે કહું છું આમાં નામાં ન પડ્યા રહેતા. તમે તમારા હક માટે લડો છો એ બરોબર છે, બરાબર? એ પાકું છે, લડાય. જ્યાં ખોટું તમને લાગે ત્યાં તમારા હક માટે લડાય, પણ એમાં ને એમાં પડ્યું ના રહેવાય પછી, બરાબર?
હવે એક પ્રશ્ન આજે છે ઈ પિસ્તાલીસમો પ્રશ્ન, જો ભરતી બોર્ડને યોગ્ય લાગે તો કદાચ બે પ્રશ્નના જવાબ સાચા પાડે. આની અંદર પ્રશ્ન છે ઈ પંદર અને સાડત્રીસ ઈ પ્રશ્નમાં બંને જવાબ આવે છે, બરાબર? કઈ રીતે આવે છે કે જો અહીંયા વર્ગ વર્ગ થયેલા છે, જોઈ લો, બરાબર? આ એક નો વર્ગ છે, બરાબર? પછી આ ત્રણ નો વર્ગ છે, આ પાંચ નો વર્ગ છે, પછી આ સાત નો વર્ગ છે, એટલે એકી સંખ્યાનો વર્ગ છે. એટલે ત્યાં જે આપણને છે એ કાંઈ આમાં કાંઈ જે છે એમાં આપણને તર્ક સંગત પ્રમાણે મળ્યું નથી. તો અહીંયા જુઓ તો અહીંયા પાંચ છે, બરાબર? અહીંયા પાંચ, અહીંયા પંદર, હા અહીંયા પંદર, અહીંયા સાડત્રીસ. હવે એક દ્રષ્ટિએ તમે જુઓ તો આ જે છે ને આ ઈ બે નો વર્ગ પ્લસ એક છે, એટલે પાંચ થઈ ગયા, બરાબર? પછી જાઓ ત્યાંથી પંદર માં, તો પંદર ની અંદર તો અહીંયા અહીંયા ત્રણ લીધા, હવે ચાર નો વર્ગ, ચાર નો વર્ગ સોકે સોકે સોળ વત્તા એક કરો તો કેટલા આવવા જોઈએ? તો સત્તર આવવા જોઈએ, સત્તર નથી, બરાબર? એટલે એક તો આ તમારો પંદર જવાબ આવી શકે. બીજું એક કહેવું વિદ્યાર્થીઓનું આવું પણ છે કે આ પાંચ પાંચ છે, બરાબર? એ પાંચમાં દસ નાખો, પાંચમાં દસ નાખો એટલે સીધા કેટલા થાય? પંદર, બરાબર? હવે પંદર ની અંદર વીસ નાખો, પંદર ની અંદર વીસ પ્લસ કરો એટલે કેટલા થવા જોઈએ? પિસ્તાલીસ. તો અહીંયા કેટલા છે? સાડત્રીસ. આ પણ સાચું છે. જો ભરતી બોર્ડને યોગ્ય લાગે તો ભરતી બોર્ડ એમની રીતે બે જવાબ અહીંયા કરી દેશે. એક જે સાડત્રીસ વાળો એટલે બી અને સી બંને સાચા રાખી દઈ શકે, બરાબર? વાત રહી ગુજરાતી વ્યાકરણની. જો ગુજરાતી વ્યાકરણનું મેં તમને પહેલા કહી દીધું, ભરતી બોર્ડ છે એમને યોગ્ય લાગશે તો કરશે, નહીતર પિટિશન ઉપર આમાં એવું ન હોય પિટિશન થઈ એટલે તમને ના જ પાડી દે કોર્ટ, બરાબર? તમારા પક્ષમાં નિર્ણય એને યોગ્ય લાગે તો લે પણ ખરો, બરાબર? એટલે એવું નથી કે તમે કોર્ટમાં ગયા પિટિશન તમારી જે છે એ નહીં લેવાય અથવા તો પિટિશન પ્રમાણે તમારો જે કઈ તમને જવાબ જોઈએ છે એ નહીં મળે, એવું ના હોય. એ પ્રમાણે ઘણી બધી ભરતી છે કે હાઈકોર્ટ એને હુકમ કરે કે વિદ્યાર્થીઓને અન્યાય થાય છે અને આ પ્રમાણે તમારે વર્તવા વિનંતી છે, એટલે વર્તવું પણ પડે, બરાબર? એ પણ સુધારા કરી દેવા પડે. એકસો ને સત્યાવીસ હજી પણ છે. હજી એકસો ને સત્યાવીસમો જે પ્રશ્ન છે નર્મદા નદીની નહેર રિલેટેડ જે હતો, આની અંદર સુધારો થવો હોય તો થાય, નહીતર ના સુધરે. ચારસો ને અડતાલીસ. જો આમાં ચોખવટ નથી કરેલી, એક ચોખવટ નથી કરેલી. ગુજરાત અથવા તો કુલ, નહેરની કુલ લંબાઈ કે ગુજરાતમાં. પણ એક વસ્તુ છે કે અહીંયા તમે કુલ જે છે એનો જો તમને આપ્યો હોત જવાબ તો તમે લાવી શકો, પણ અહીંયા ગુજરાતનો તો તમને ચારસો ને અઠ્ઠાવન ચોખવટથી આપ્યો છે, એટલે એને આપણે ટીક મારવો પડે, બરાબર? આને ટીક મારવો પડે, એટલે આમાં સુધારો હજી કદાચ કરે ના કરે એ કઈ નક્કી નથી. અને આ પ્રશ્નને તો સંભાળવાના જ નથી. બાવન ને એકસો ને આઠ એ તો ભરતી બોર્ડે એમનામ રદ કરી દીધેલા છે, બરાબર? આ વાત થઈ તમારા જે કઈ વાંધા અરજી હતી એ વાંધા અરજીના પ્રશ્નોની. આ સિવાય બીજા પ્રશ્નો નથી. અને ખાસ કરીને તો એક આ પ્રશ્ન છે એની અંદર સુધારો આવવો જોઈએ. અને ગુજરાતી વ્યાકરણ જે કઈ પૂછી લીધું છે એ વ્યાકરણની અંદર ભરતી બોર્ડ હવે એમની રીતે નિર્ણય લેશે, આપણે આપણું કામ કરી દીધું છે. હવે બીજી વાત કે હવે જોઈ લો, આજે છે એ ભરતી નવી છે, બરાબર? હવે નવી ભરતી આવવાની છે, જૂનાને ભૂલી જાઓ. હવે જૂનામાં જૂનામાં કેટલો ટાઈમ પડ્યા રહેશો, હવે નવી શરૂઆત કરી દો, બરાબર? જુઓ અહીંયા આખી વિગત આપેલી છે. જ્યારે હાઈકોર્ટે કીધું સરકારને ભરતી કરવા માટે ત્યારની આ ભરતી છે. આ ભરતી તમારી છે ને ઓગસ્ટની અંદર આવવાની હતી, ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર, ઓગસ્ટમાં કે સપ્ટેમ્બરની અંદર આની નોટિફિકેશન જે છે એ આવવાની હતી અને હજી આવી શકે છે, બરાબર? ઓગસ્ટ કે સપ્ટેમ્બર, એટલે આ ઓગસ્ટ અત્યારે શરૂ છે, તો ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં આની તમારી અરજી જે છે એટલે નોટિફિકેશન છે એ આવી શકે. આ જે અરજીઓ છે, વાંધા અરજીઓ છે, એ વાંધા અરજીઓનો ઝડપથી નિકાલ આવે તો એટલું જ આ ઝડપથી કામ આગળ વધશે, બરાબર? આ વાંધા અરજી છે એનું જલ્દી નિકાલ તો આ ભરતી છે ઝડપથી આગળ વધશે. એટલે આ ભરતીની હવે તૈયારી શરૂ કરી દેવાય. તમે તમારું કામ કરી દીધું. આજે જે વિદ્યાર્થીઓ ગયા હતા, બરાબર, એમણે એમનું કામ કરી દીધું. જે એમને લાગ્યું કે નહીં હકીકત આમાં જવાબ જે છે એ ડબલ આવે છે અથવા તો વ્યાકરણ ન પૂછવાનું પૂછી લીધું, એ તમારું કામ તમે કરી દીધું છે. તો હવે પછી નવી તૈયારીમાં લાગી જાઓ. બે હજાર પચીસ ની નવી તૈયારીમાં લાગી જાઓ. ઘણી બધી છે, બે હજાર પચીસ ની માત્ર પોલીસની જ ભરતી નથી, ઘણી બધી છે. બે હજાર પચીસ છવ્વીસ માં અઢળક ભરતીઓ છે, તો સાથે સાથે એ પણ કરતા રહેજો, બરાબર? બસ મિત્રો આજે આટલું બહુ થઈ ગયું, વધારે કઈ કેવું નથી. આગળનો જે કઈ લેક્ચર છે એ લેક્ચર આપણે જે છે એ તમારો આગળ ગણિતનો લેક્ચર હશે. શેનો હશે? ગણિત, કે જેનાથી તમે બધાય બીવો છો. શરૂઆત કરી દીધી છે. જે વિદ્યાર્થીએ ના જોયું હોય એ પ્લે લિસ્ટની અંદર સરસ મજાનું આપણે એક ફોલ્ડર બનાવ્યું છે. કયું? પ્રાથમિક ગણિત કરીને હશે. કયું હશે? પ્રાથમિક ગણિત.
આ પ્રાથમિક ગણિતની અંદર જોજો, તમને જે ગણિતનો ડર છે આ તમામ ડર તમારો અહીંયા દૂર થઈ જશે, બરાબર? એ રીતે આપણે ભણાવીએ છીએ ગણિત કે આમ તમને એવું લાગશે કે મને કંઈ નથી આવડતું, એમ છતાં તમે શીખી જશો. ઝીરો માંથી હીરો બનાવે એવું આપણે પ્રથમથી શરૂ કર્યું છે, ઘડિયાથી શરૂ કર્યું. તમે ઘડિયા એકવાર જોઈ લેજો, આપણે એક થી સો સુધીના ઘડિયા તમને દીધા છે. ક્યાં સુધીના? એક થી સો સુધીના. સાહેબ ક્યારે યાદ ન રહે, યાદ નથી રાખવા, તમારે જવાબનું કામ છે. જવાબ કેમ આવશે? તમને નવ્વાણું જે છે એને નવ વડે ગુણવાના કીધા હોય એટલે નવ્વાણું ગુણ્યા નવ કરવા છે. કઈ રીતે કરવા આ તમને આપણે મોઢે કઈ રીતે કરવું ની શીખવી દીધેલું છે, બરાબર? એટલે ઘડિયાથી શરૂઆત કરી, પછી પ્રાથમિક બાબત તમારે જે જરૂર પડે એ પ્રાથમિક બાબત લીધી છે. એટલે હવે અહીંયા તમે તમારું ધ્યાન ખેંચજો, બરાબર? બસ તો મિત્રો રાખીએ છીએ, આગલા લેક્ચર સાથે હવે આપણે મળીશું.